સો હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો ને? મને ખબર છે તમે મજામાં જ હશો. તો હું છે ને ઘણા ટાઈમથી વીડિયો પોસ્ટ ના કરી શકી, કેમ કે ટાઈમ જ નહીં મળ્યો મને. તો આજે હું થોડું એડિટ કરીને થોડો નાનો વીડિયો અપલોડ કરું છું, તો તમે જોઈ લેજો. અમારે અહીંયા કથા રાખી હતી સત્યનારાયણ ભગવાનની, તો થોડું શૂટ કર્યું છે, તો તમને બતાવું છું મેં આ.
लहरा के बल खा के, लहरा के बल खा के, बल खा के लहरा के, आग लगा के, दिलों को जला के, करूं मैं इशारा, शरारा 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 शरारा।
તો મિત્રો, તમે જોઈ શકો છો બહાર કેટલો વરસાદ આવે છે અને બહુ જ વરસાદ આવતો હતો, તમે જોઈ શકો છો. તો શું હું સૂઈ જાઉં છું, ઓકે? તમે વરસાદ એન્જોય કરો, હું સૂઈ જાઉં છું. સો ગાઈઝ, આ મારી દાદી છે અને આ અહીંયા એટલા માટે આવી છે કે મેં શું કરતી છું એ જોવા માટે. મેં બસ વીડિયો શૂટ કરતી હતી અને મારા દાદી જોવા આવી કે શું કરતી છું. બીજા દિવસે અમે નીકળી ગયા કથા માટે. સો જોઈ શકો છો, હું રેડી છું. મેં કાંઈ નથી કર્યું કે કથા છે એટલા માટે આપણે થોડું તે ટાઈપનું રહેવા પડે. સો આ કથા ચાલતી છે, તમે જોઈ શકો છો. મેં શૂટ નહીં કરી શકી, બટ તમને બતાવું છું કે આ અમારે અહીંયા કથા ચાલતી હતી, તમે જોઈ શકો છો. હા, મજા આવી તે દિવસે, અમે ખૂબ એન્જોય કર્યું તે દિવસે. અને આ મેડમ લોકો ફોટા પાડતા છે અને આ રંગોળી છે, અમે બનાવી હતી સાથે મળીને. અને અત્યારે જમવાનો ટાઈમ છે, સો ચાલો.